Chaitar Vasava આમ તો આપણને આદિવાસી સમાજના લોકોના પ્રશ્નોને લઈ અને સતત અનેકવાર આપણને નિવેદનો આપતા જોવા મળે છે, આંદોલનો કરતા જોવા મળે છે, પરંતુ હવે chaitar vasavaની સામે અનેક આરોપ લાગી રહ્યા છે. ત્યારે હવે આ તમામ બાબતોની વચ્ચે chaitar vasavaનું એક નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava આપણને અનેકવાર આદિવાસી સમાજના લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ અને અવાજ ઉઠાવતા જોવા મળે છે. એની સામે chaitar vasava સામે હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને હવે આ તમામ બાબતોને લઈ અને chaitar vasavaએ જવાબ આપ્યો છે. સૌપ્રથમ chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
અંગ્રેજો વખતે થતું હતું આદિવાસીઓનું, એ જ શોષણ આજે પણ ચાલુ છે. ઉત્પીડન આજે ચાલુ છે, અસમાનતાની ભાવના આજે ચાલુ છે. આજે પણ આદિવાસીઓના જળ જંગલ જમીનો પરના અતિક્રમણો ચાલુ છે. આજે તમે જોયું હશે, ઇતિહાસ કહે છે કે આખા દેશમાં 8% આદિવાસીઓ છે. 8% આદિવાસીઓમાં 1 કરોડ 80 લાખ આદિવાસીઓ તો આજે એવા છે, એનો રિપોર્ટ એવો છે કે કોઈને ડેમમાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા છે, કોઈને રોડોમાં વિસ્થાપિત કર્યા છે, કોઈને અભયારણ્યોમાં, કોઈને જંગલોમાંથી વિસ્થાપિત કર્યા છે, કોઈને કોરિડોરોમાંથી વિસ્થાપિત કર્યા છે, કોઈને જીએમડીસીમાંથી વિસ્થાપિત કર્યા છે, કોઈને જીઆઈડીસીમાંથી. આજે 1 કરોડ 80 લાખ આદિવાસીઓ દેશમાં ભટકે છે. આજે બસ્તરનું જંગલ ઉદ્યોગપતિઓને આપવામાં આવ્યું છે. આજે હસદેવનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે. આજે હૈદરાબાદનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે. સાથીઓ, આજે દેશનું જે લશ્કરનું કામ બોર્ડરની રક્ષા માટેનું હોય છે, એવી અડધું લશ્કર આજે દેશની અંદર આદિવાસી સામે લડે છે. આજે બસ્તરમાં આદિવાસી સામે કોણ છે? તો દેશનું લશ્કર છે. આજે છત્તીસગઢમાં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે? તો દેશનું લશ્કર કરે છે. આજે ઝારખંડમાં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે? આજે દેશનું લશ્કર કરે છે. તો સાથીઓ, જે અમે વાત કરીએ છીએ, કહેવાનો મતલબ આજે કોર્પોરેટ જગતની નજર આપણા જંગલો પર છે, આપણી જમીનો પર છે. દેશ આઝાદ થયો પછી આપણને બધાને હતું કે આપણી સાથે પણ ન્યાય થશે, પણ ન્યાય થયો નથી. દેશમાં વૈશ્વિકરણ આવ્યું, ઔદ્યોગિકરણ આવ્યું, ઉદારીકરણ આવ્યું અને બહારના ઇન્ડસ્ટ્રીયલના લોકો આપણા દેશમાં આવ્યા અને દેશમાં એ લોકોએ વાયદો કર્યો રોજગારી આપીશું, અને આજે મશીનરીથી આખી કંપનીઓ ચાલે છે. આજે એઆઈ નો જમાનો છે. આજે એઆઈ ના જમાનામાં કોઈ કોઈને રોજગારી આપવા નથી વિચારતું, પોતાના વકરો થાય, પોતાના ફાયદા થાય, એના માટે આજે આખો દેશના ઉદ્યોગીકરણ લોકો વિચારી રહ્યા છે. તો સાથીઓ, આપણે બધા અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. આપણા સમાજના વડીલો, મુખીઓ, સરપંચો, યુવાનો, ભણેલા ગણેલા ડોક્ટરો છે, એડવોકેટો છે, ક્લાસ 1 અધિકારીઓ છે.
આજના મંચ પરથી અમારે કોઈ વિશેષ વાત કરવાની રહેતી નથી. અમારે તો શીખવાની ઉંમર છે. અમે તમારા જેવા ઘણા વડીલો પરથી શીખવાના પ્રયાસો કરીએ છીએ, પણ જે આપણા સમાજની ચિંતા છે એ આપણે બધાએ કરવી પડશે. આ મંચ સાંસ્કૃતિક મંચ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે નિહાળવાના છે. પણ સાથીઓ, આજે પણ આદિવાસીને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે, આર્ટિકલ 244 અંતર્ગત આપણો વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે. આઝાદીના 78 વર્ષ પછી પણ આજે અનુસૂચિ 5 લાગુ નથી. આપણે કહીએ છીએ પેસા એક્ટ 1996 અહીંયા લાગુ છે. આજે કોઈ પણ જમીનનું સંપાદન કરવા માટે સત્તામાં બેઠેલા અધિકારીઓ પોલીસનો ઉપયોગ કરીને હાઈ ટેન્શન લાઈન જતી હોય, રોડ જતો હોય, ડેમ બનાવવાના હોય, કોઈની પરવાનગી લેવામાં નથી આવતી, બારોબાર એની સંપાદન થાય છે. જે પ્રકારે આસામ, મિઝોરમ, મેઘાલય, ત્રિપુરામાં આર્ટિકલ 371A, 371G, 371F અંતર્ગત અનુસૂચિ 6 લાગુ છે. ત્યાંના લોકો અનુસૂચિ વિસ્તારમાં કોઈની પણ ગ્રામ સભાની પરવાનગી વગર કોઈને પણ પ્રવેશવા નથી દેતા. ત્યાંના લોકો અનુસૂચિ 6માં આવે છે. ત્યાંની કોઈ પણ ગામની ગામ સભાને એટલા પાવર છે કે આજે પણ લોકો કહે છે ને, અનુસૂચિ 5ના પેસા એક્ટમાં નો લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. પણ આજે પણ આપણી ગ્રામ સભાને પેસા એક્ટમાં જોગવાઈ છે, પણ આજે ગ્રામ સભાના એજન્ડા ગામનો સરપંચ બનાવી નથી શકતો, ગામ સભાના એજન્ડા ગામનો મુખી બનાવી નથી શકતો. પોતાના ગામમાં શેની જરૂર છે, પોતાના ગામમાં પાણીની જરૂર છે, રોડની જરૂર છે, શિક્ષણની જરૂર છે, આરોગ્યની જરૂર છે, એ એજન્ડા આપણા ગામમાં કોઈ નક્કી નથી કરતું. આજે ગામ સભાના એજન્ડા ગાંધીનગરના એસી ચેમ્બરોમાંથી આવે છે. ત્યારે સાથીઓ, આ મંચ પરથી એટલી ચિંતા તો આપણે બધાએ કરવી પડશે કે આપણા સંવિધાનિક અધિકારો બચાવવા માટે, આપણા સાંસ્કૃતિક અધિકારો, આપણી સંસ્કૃતિ અને સામાજિક અધિકારો બચાવવા માટે પણ આપણે બધાએ આ પ્રકારના કાર્યક્રમો થકી જાગૃતતા લાવવી પડશે. સાથીઓ, તમને આ મંચ પરથી એક નાની વાત કરીને મારી વાણીને હું વિરામ આપીશ. આપણા જે વ્યક્તિગત કાયદાઓ છે આદિવાસીઓના, એને બંધારણમાં પ્રાવધાન આપ્યું છે. આપણા જયપાલસિંહ મુંડાએ બંધારણ સભામાં એમની આક્રમકતાથી રજૂઆત કરી. એ જયપાલસિંહ મુંડા બંધારણ સભાના સભ્ય હતા. એમણે આદિવાસીઓ માટે પ્રાવધાન કર્યું અનુસૂચિ 5, અને એ અનુસૂચિ 5 અંતર્ગત સાથે સાથે એમણે વ્યક્તિગત કાયદાઓ માટે પણ ત્યાં એમણે રજૂઆત કરી અને આપણને વ્યક્તિગત પોતાના કાયદાઓ મળ્યા છે. આજે અનામતનો આર્ટિકલ 330 હોય, 330માં આપણને શૈક્ષણિક અનામત મળ્યું છે. આજે આર્ટિકલ 332માં આપણને રાજકીય અનામત મળ્યું છે. આજે અમારા જેવા લોકો ચૂંટાયા છે. આજે અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ હોય, આપણા વડીલ મોહનભાઈ હોય, તો અમે બધા રાજકીય અનામતની બેઠક પરથી ચૂંટાઈને આવીએ છીએ. જ્યાં સુધી સમાજ અમારી સાથે છે ત્યાં સુધી અમે ધારાસભ્ય છીએ.
સાથીઓ, અમને કોઈ પણ પાર્ટી મેન્ડેટ આપી દેશે, અમે રિઝર્વ બેઠક પરથી ચૂંટણી લડવા માંગીએ, કોઈ પણ પાર્ટી અમને મેન્ડેટ આપી દે, પણ જો અમે જાતિનો દાખલો ના મૂકીએ તો અમારું ફોર્મ રદ થઈ જાય છે. એટલે જ આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, આજે સમાજ છે તો અમે છે અને સમાજ માટે અમે લડતા રહીશું. જ્યારે અમારા સમાજ માટે લડતા કદાચ અમારી પાર્ટીઓ અમને કહેશે કે તમે સમાજ માટે કેમ બોલો છો, તે દિવસે પાર્ટીના પાટિયા ઉતારીને મૂકતા પણ અમને વાર નહીં લાગે. ત્યારે સાથીઓ, આ મંચ પરથી ઘણા વડીલો, ઘણા કર્મચારી ગણ બધા બેઠા છે. આપણી પરંપરાઓ, આપણી સંસ્કૃતિ, આપણી રીત રિવાજ, આપણી જન્મની વિધિ, લગ્નની વિધિ, મરણની વિધિ, આ બધું સચવાશે તો જ આપણું અનામત સચવાશે અને આપણા સંવિધાનિક અધિકારો લાગુ થાય, આપણા સામાજિક અધિકારો બચે, એના પ્રયાસો બધા કરતા રહીશું. અને આ કાર્યક્રમમાં આજે આવીને ખરેખર જે આપણને બધાને શીખવા મળે છે, આ મંચ પરથી હમણાં મોહનભાઈએ ઉપદેશો આપ્યા, સૂચનાઓ આપી, હમણાં આનંદભાઈ પણ કહેશે, ત્યારે બધાને હું કહેવા માંગુ છું, આ મંચ પરથી જે પણ વડીલો, જે પણ આગેવાનો, જે પણ સૂચનાઓ મળશે, ઉપદેશો મળશે, સંદેશા મળશે, બધા લેતા જજો અને એ ઉપદેશો, એ સંદેશાઓને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં આપણે બધા આગળ વધીશું. આપણે બધા આપણા સમાજમાં સારું શિક્ષણ અને જે ભણી ગણીને ગયા છે એમને સારી નોકરી મળે, આવનારા દિવસોમાં આપણો સમાજ પણ સમાનતાની ધારામાં આવે, આપણા લોકો વધુ ને વધુ આગળ જાય. ઉદ્યોગ મેળો હતો હમણાં ડોક્ટર પ્રદીપ સાહેબે રાખ્યો હતો, એવા બધા જ લોકોને કદાચ નોકરીઓ નહીં પણ મળે તો ઘણા લોકો વ્યવસાયિક ધંધાઓમાં પણ, ઉદ્યોગમાં પણ આગળ આવે, એ પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે બધા એક થઈને પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય ભૂલીને, સંગઠનો ભૂલીને આપણા સમાજને કઈ રીતના આગળ લાવવાનું છે એ દિશા પર બધા આગળ વધતા રહીશું. આ જ વાત સાથે આજે મને અહીંયા આમંત્રિત કર્યા, અહીં આવ્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને આપ બધાએ અમને પ્રેમ આપ્યો, અમને શાંતિથી સાંભળ્યા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ચૈતરભાઈ, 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 અમારા યુવાનોની એવી ઈચ્છા છે કે જે તમે આદિવાસી એટલે કોણ?
અહીંયા chaitar vasava દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે પહેલા પણ આદિવાસી સમાજ સાથે અત્યાચાર થતો હતો, આજે આટલો આગળ આવી ગયો છે સમાજ, આજે આખે તમામ લોકોના જે સમાજ છે એ આગળ આવી ગયા છે, લોકો આટલા આગળ આવી ગયા છે, પરંતુ આદિવાસી સમાજના લોકોને હજી પણ ક્યાંક ને ક્યાંક એમની સામે અત્યાચાર થઈ રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.